અને તમે જોવો અત્યારે આજે ને જન્માષ્ટમી રથયાત્રા મિત્રો, ને હવે સરધારના મેળામાં એક ચક્કર મારી લેવી. જવો અહીંયા કણે ચાલુ છે, જોઈ જવો. આ રાઈટ આપણે એકવાર આવ્યા હતા મેળામાં સાંજે, પણ આ દિવસે આવ્યા છે એવી જોઈ જવો. આમાં મિત્રો જો ફૂલ ચક્કર આવે એવું છે તો આ ભાઈ બેઠા. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે છે ને આપણે રાજકોટ થી એને રાજા વડલા જવાનું છે. તો થેલો કમ્પ્લીટ છે, વિશાલભાઈ છે, રાહુલભાઈ છે, અમે જાવી રાજા વડલા. કેમ નિહરવું હે ને?
નીકળી હવે હાલો, તમને મૂકી જાવ બધાને.
હાલો જો વિશાલભાઈ, આ છે ને રાહુલભાઈ એમ કહે કે અમને મૂકવા આવે. હવે મૂકવા આવતા ખાસી વાત છે કે શું લેવા આવે છે?
મૂકવા જાવ, બાકી અમે કઈ આઈટમ મૂકીને રાજા વટલામાં બહુ અમારે ન હોય એવું હોય, પછી તો મૂકી જાવ.
હા હા, એ તો હાલો હવે જવા દેવી છે. અટાણે સવારમાં નીકળ્યા હવે મોડાકથી, તો હાલો નીકળી જાવી ફટાફટ. તો આપણે નીકળી જાવી રાજકોટના ગારાવાળા રસ્તામાં, માંડામાં જો હે ને ગારો હાવ. હમણાં હવે હાઈવે પટ્ટી ઉપર ચડવી થોડાક આગળ જઈ. તો હાલો આપણે ચડી ગયા આવી હાઈવે પટ્ટી ઉપર. જોવો તમે મસ્ત મજાના મૂકી ગાડી લીવર તાણીને અહીંયા જો ગાયો હાલી જાય છે, સાઈડમાંથી નીકળી જાવી, નકર ગાયો લગાડી દે તો નહીં. પણ હાલો હવે હે ને હમણાં આગળ ત્રંબા પોગવી અને હજી આ વિશાલભાઈને પાન ખાવાનું બાકી છે, તો પાન તો ખાવું જ જોઈએ, એમાં નહીં હાલે. આગળ જઈને અમે પાન લેવી ક્યાંક. હાલો આપણે મિત્રો ત્રંબા પોગી ગયા આવી અને તમે જોવો અત્યારે આજે ને જન્માષ્ટમી રથયાત્રા છે, જન્માષ્ટમીની. જોવો તમે આપણે ત્રંબામાં સેવી અને અત્યારે ના કણે જોઈ જવો. તો હાલો જો આપણે ત્રંબામાં પાન પાન ખાઈ લીધું આપણે વિશાલભાઈ, અને હવે પાછા આગળ નીકળવી. હાલો આપણે આવી ગયા સરધાર મિત્રો, અને હવે સરધારના મેળામાં એક ચક્કર મારી લેવી. જવો અહીંયા કણે ચાલુ છે સરદારનો મેળો, તો હાલો જાવી હવે અંદર. સરદારનો મેળો મિત્રો જોઈ જવો. આ રાઈટ આપણે એકવાર આવ્યા હતા મેળામાં સાંજે, પણ આ દિવસે આવ્યા છે એવી જોઈ જવો મિત્રો. આ રાઈટ તો ખાલી ફરે છે દિલવાળી, તમે જોવો હાવ ખાલે ખાલી, કોઈ બેઠું નહીં, એમનામ ફરે છે. અને આ બ્રેક ડાન્સ નહીં, દિવસનું તો કાંઈ એટલું છે નહીં, દિવસનો તો મેળો આમ કે એમનામ આવે, પણ રાઈટું મોટી બન છે દિવસની મિત્રો. સાંજ જેવી મજા તો કાંઈ આવતી નથી. સાંજે આવ્યા હોય ને મેળામાં તો બહુ મજા આવે. આપણે આવી ગયા હવે એટલે. અને અત્યારે દિવસે કાંઈ એટલી મજા આવે એવું છે નહીં. આવે હાથ તો આઈટમ છે એટલે ઘણા આવે છે, પણ રાઈટું ને એવું બહુ ચાલુ નથી આજ દિવસે. અને સાંજે જોરદાર મેળો હોય, દિવસનો એવો કાંઈ છે નહીં. આમાં મિત્રો જો ફૂલ ચક્કર આવે એવું છે તો આ ભાઈ બેઠા જોઈજો. હમણાં લગભગ તો નહીં જ બેસી શકે, અમે તો પેલા જોઈ ગયા હેવી, જો પડી ગયા હોતન.
તો આપણે જો મેળામાં પછી એક ગુલ્ફી કીધું ખાઈ લેવી, કાંઈ મજા એવી આવે એમ નતું, તો એક ગુલ્ફી કીધું અત્યારે હાલો ખાઈ નાખવી. આપણે ફોસ્ટેગ લઈ લીધી હે, તો હાલો ખાઈ નાખવી. હવે આપણે સરધાર મેળામાં રખડી લીધું છે અને હવે પાછું નીકળવું છે, કેમ કે અમે જાતા હતા રાજા વડલા અમારા ઘરે, પણ મેળો આવતો તો કીધું હાલો ચક્કર મારી લેવી ને હવે બેસી ગયા ગાડીમાં. તો આપણે પહોંચી ગયા આપણા ઘરે જો, અને હવે એને બપોરા કરવા બેસવાનું આપણે જો કમ્પ્લીટ બપોરે આવ્યા હતા, તો પછી હવે જો બપોરામાં છે અત્યારે ગુવારનું શાક, રોટલી છે, અને આમાં હંધુય છે આપણે જો આમાં સેવદળ છે, સેવડો છે, ગાંઠિયા ને હંધુય. જો આ બા કેમ બા સારું ને
હા, બે દી ભૂલ્યો ગયો તો કોઈ નતું બોલતું મારે.
એવું છે. હવે આવી ગયા પાછા આપણે રખડવા ગયા હતા ઘરે, અને જો અત્યારે બપોરા કરવા બેસી ગયા હા ભાઈ. જો મસ્ત નામ રાહુલભાઈ ની સામે બેઠા છે. તો હાલો હવે આપણે બપોરા કરી લેવી મસ્ત મજાના. શાક, ચેવડો અને સેવદળ અને ગાંઠિયા બનાવેલા છે, અને જો અત્યારે હંધાઈ જમવા મળ્યા છે, અને આપણે હાલો હવે જમી લેવી. તો હાલો જો આજ છે ને કામ ઉપાડ્યું છે ને એવું હવે બેઠા બેઠા હંધાઈ ખાઈ પીને જો ને આમાં છે જીરું આપણે જો હા એક ઘર આખું પેકિંગ જ હતું, કેવાનું નથી ક્યાં હે ને ઘર ઈ. આમાં માલ ભર્યો હોય હોના ખોડે, જો ખાલી કરવી હી જીરું. આ જો પોળા ખોડે થોડુંક થઈ ગયું હે ને ચોખ્ખું કરવી છે એવી. જો આપણે કોથળી ઠેલવી વાળી છે ને જો આ રીતે હે ને થોડું થોડું આમ આમ રેડી કરીને પછી વેચી નાખવાનું છે હવે, એટલે રેડી કરવી છે. જો આ હંધું કમ્પ્લીટ કરીને આપણે વેચવા જવા દેવાનું છે જસદણ માર્કેટ યાર્ડમાં. જો ઓહો જો આ રીતે હે ને કરતું જવાનું છે, ઘોઘા ને બોઘા થઈ ગયા છે.
આ ગયા વરસનું નહીં ને આગલા વરસનું છે.
જો આ રીતે પોળા ઘોડે થઈ ગયું છે, જોઈ જવો એને આવું છે એટલે કરતા જ આવી રેડી.
સારું વિચારવું સારું
જો આમ હંતાય બેસી ગયા છે આ બાજુ.
ઓલું કોલું હતું એમાં થઈ ગયું હતું, આમાં થઈ જ નહીં ને.
હમ હવે હંતાય ફટાફટ હરખું કરી નાખી.
તો આજ જો બપોરા કરીને આમનામ બેઠા હતા અને વરસાદ આવી ગયો એટલે ક્યાંય ગયા નથી અને પાછા સાંજે ખાવા બેસી ગયા. આમનામ આજે ને પોરો ખાઈ લીધો છે, આજ રખડ્યા નથી ને જો અત્યારે સાંજનું જમવાનું કમ્પ્લીટ છે. હંધાઈ જો બેસી ગયા છે. અત્યારે અમે આજ ગામમાં જતા આઈટમ છે એટલે જો બાજરાના રોટલા છે, મસ્ત મજાનું શાક બનાવેલું છે, મરચા છે, સેવડો ને એવું બધું છે. તો અત્યારે હાલો સાંજનું ખાવાનું છે, ખાવા પીવામાં મણવી ખાઈ પી લેવી. તો હાલ તો હાલો જો આપણે હંધું કામ કમ્પ્લીટ કરી વાળ્યું, થોડુંક કામ કરી વાળ્યું, નકરા રખડતા હતા એટલે જો. અને બાકી ચણ્યા છે, થોડુંક જીરું છે, હંધું હરખું કર્યું આજે. અને હવે હંધું વેચવા જવાનું છે જસદણ માર્કેટ યાર્ડમાં. સાચે માઠેમ પૂરી કરી અને હવે પછી આ વેચવાનું છે. એટલે બાકી વિડીયો જોઈને મજા આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળું એક બીજા નવા વિડીયોમાં. હવે તો આવશે ખેતીવાડીના વિડીયો અને કદાચ પાછા ક્યાં ફરવા જાવી તો એ વિડીયો આવશે. તો ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીશું હાલો એક નવા બ્લોગમાં.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.